Amreli જિલ્લામાં રાત્રિના મેઘમહેર જોવા મળી. Amreli જિલ્લામાં મેઘાવી માહોલ સાથે રાત્રિના સમયે મેઘમહેર યથાવત રહેલી હતી. savarkundla, babra, khambha વરસાદી ઝાપટાઓ પડતા રહેલા હતા, તો dhari, bagsara, vadiya પંથકમાં પણ વરસાદી ઝાપટાઓ પડેલા હતા. amreli, લાઠી, damnagar, liliya માં ભારે પવન સાથે હળવા વરસાદી ઝાપટા પડેલા હતા. બીજી તરફ જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. અતિભારે વરસાદની આગાહી વચ્ચે amreli જિલ્લામાં રાત્રિના સમયે થોડો વરસાદ પડેલો હતો, તો બીજી બાજુ babra પંથકમાં સતત ચાર દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. babraના પાંચાળ પંથકમાં ભારે વરસાદથી કરિયાણા ડેમ છલકાઈ ગયેલો છે. babra પંથકના બે ડેમો બે દિવસમાં ઓવરફ્લો થયેલા છે. babraનો રામપરા ડેમ ઓવરફ્લો થયા બાદ બીજા દિવસે કરિયાણાનો ડેમ પર ઓવરફ્લો થયેલો છે. કરિયાણા ડેમ ઉપરથી પાણી વહેતા હજારો હેક્ટર જમીનને ફાયદો થયેલો છે. babraના કરિયાણા, ઈશ્વરિયા, માધુપુર, ખાખરિયા સહિતના પંદર ગામોને શિયાળુ પાકમાં ફાયદો થશે.